તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો. તો આપણે પણ એકદમ મજામાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચા નાસ્તો કરીને નીચે આવી ગયા છીએ અને મેં તમને આગલા બ્લોગમાં બતાવ્યું હતું કે આપણે પૂરા ભરવા નદી જવાનું હતું અને નદી ગયા હતા. પપ્પા અને કિરા મામા પૂરા બાંધેલા અને એ પૂરા ભરીને આપણે લાવી દીધા છે ઘરે, જોઈ લો. પણ મિત્રો, એ લાવવામાં થોડુંક સાંજે મોડું થઈ ગયું હતું, એટલે પછી બ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો અને આખો દિવસ થાકી ગયા હતા. પછી આવી નહીં તો ખાઈને પછી આપણે સૂઈ ગયા. તો એ બ્લોગનું આપણે એન્ડિંગ પણ નથી કર્યું, ડાયરેક્ટ પછી મેં કીધું ચલો મૂકી દઈએ, એટલે એ બ્લોગ આપણે મૂકી દીધો છે. અને બીજું ટ્રેક્ટર પૂરાનું ભરેલું છે. અત્યારે આપણે નદી લેવા માટે જવાનું છે. કાલનું ભરેલું પડ્યું છે. ટ્રેક્ટર નહીં, ખાલી ટોલી એકલી છે. ટ્રેક્ટર લઈ અને નદી જવાનું. તો મિત્રો, આપણે એકલા જ જવાના છીએ. પેલા ભાઈ ટ્રેક્ટર લઈને આવીએ, અમે બે જ જણા, કારણ કે બંધ્યા બંધ્યા મારેલા છે ટ્રેક્ટરના એટલે. તો ચલો ફટાફટથી હવે એ ભાઈ આવે એટલે આપણે નીકળી સીધા નદી જવા માટે. ઓકે મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા છીએ, એટલે આપણે સીધા ટ્રેક્ટરમાં બેસી અને જઈએ નદી. એટલે કઈ બી આવવાનું યાર, જોડે બી હાર દો ને.
એને લગાવો ચંપલ નહીં.
ઉભા રહેજો, તા જવા ના દેતા હો. તમે તો બહુ હેવી ડ્રાઈવર છો. જવા દો, હેડો. તો ફાઇનલી મિત્રો જઈએ.
કાલ તો ખેતરમાં આવું તાર પૂરા ભર્યા.
હા, પણ અમે વાળતેલા એટલે કઈથી ભરીએ?
પછી પાછો હું આવતો રહ્યો.
હા, ચલો મિત્રો, મળીએ નદી જઈને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નદી. જોઈ લો, પુરાણ ટ્રેક્ટર પર અને અમે પડી. ટ્રેક્ટરના લીધે અવાજ નહીં આવે. તો ચલો ત્યાં જઈને મળીએ. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નદી જવા ટ્રેક્ટર લઈ અને ટ્રોલી જોઈન્ટ કરવાની છે. ટ્રોલી જોઈન્ટ કરી અને આવી રહ્યા જવા પૂરા ભરેલા લઈને ઘેર જવાનું છે. આ દો, આ દો, આ દો, ઊભા રહેજો. છે છે જ છે છે. અરે પડશે, છે જ, આવી જાવ તો. બસ ઉભા રહો, ઉભા રહો, અહીં મારેલું છે. તો મિત્રો, ખોલ નાખીએ. હેલો મિત્રો, ટ્રોલી જોઈન્ટ થઈ ગઈ છે અને આ ટ્રેક્ટર હવે જશે સીધું ઘરે. અને જોઈએ ઘરે જઈને કંઈ ખાલી કરવું છે આપણે. જોઈ લો, આખું ખેતર હવે ખાલી થઈ ગયું છે. ઘરે જઈ અને પછી આ ટ્રેક્ટર ખાલી કરી અને થોડી વાર પછી ખાઈ બાઈ અને પછી આવીશું આપણે સીધા ગાયો લઈને અહીંયા ચારવા માટે. આપણે ટ્રેક્ટરમાંથી નીચે ઉતરી ગયા ત્યાં સુધી ચાલતા જઈએ, કારણ કે બ્લોગ શૂટ કરતી વખતે પછી ટ્રેક્ટરના અવાજના લીધે બરોબર અવાજ નથી આવતો અંદર. જોઈ લો નદીનું વ્યૂ સવાર સવારનું, એક નંબર ભાઈ સાહેબ. મિત્રો, હું ટ્રેક્ટરમાં આવે ને પણ એક વાત કહું, ફેફડા બહાર આ ગયા. બહુ હેવી ડ્રાઈવર છે યાર આ તો, બુક્કા નીકળી ગયા એવું લાગ્યું મને તો. મેં કીધું ચાલો ટ્રેક્ટરમાં બ્લોગ શૂટ કરું, પણ બ્લોગ શું બ્લોગ શૂટ કરે, કૂદી કૂદી નહીં કેળોની પથારી ફરી ગઈ કમરની. જોઈ લો મિત્રો વ્યૂ.
તો મિત્રો, હવે આપણે જઈએ ઘરે અને પછી તમને બધાને મળીએ. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો. ઓ ફાઇનલી મિત્રો, આપણે પૂરા ભરીને આવી ગયા છીએ ઘરે. જોઈ લો, અહીંયા ખાલી કરી દીધા અને પેલા જે પેલા લાયા તે આવી રહ્યા. અને એની ઉપર આપણે જે બધી પાઇપો અને લાકડા હજી ઉપર જ છે, પાઇપો એકલી ઉતારી લીધી છે. તો મિત્રો, હવે ફટાફટ આપણે ખાઈ અને જઈએ ગાયો લઈને. ઓકે, ચલો પછી તમને બધાને મળીએ. ભૂખ લાગી છે જબ્બર. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે ઘરેથી જમી લીધું છે અને જમી અને નીકળી ગયા છીએ ગાયો લઈને નદી સાઈડ. જોઈ લો, વિજયભાઈ આગળ ગયા છે ભેંસો લઈને અને આપણે પાછળથી ગાયો લઈને નીકળી ગયા છીએ નદી જવા માટે. મિત્રો, ચલો હવે ફટાફટ જઈએ નદી, કારણ કે આજે થોડુંક ગાયો છોડવામાં મોડું થઈ ગયું છે. તો ફટાફટ નદી જઈએ અને પછી તમને બધાને મળીએ. જોઈ લો, ખાલી એકદમ લાઈન પડી છે. ઓ પેલી એકલી કઈ જાય લાઈનમાં લાઈનમાં. ફાઇનલી મિત્રો, આપણી ગાયો અહીંયાથી સીધી નદી જાય છે પાણી પીવા માટે અને આપણે અહીંયાથી વચ્ચે ખેતરમાં રહી અને જતા રહીએ ડાયરેક્ટ સીધા ત્યાં આગળ સ્મશાન છે, ત્યાં બેસવા માટે છે. આપણી બધી ગાયો ત્યાં જ આવશે. અને મિત્રો, આ રહી જો, આપણી ભેંસો પણ અહીંયા જ છે. અને વિજયભાઈ તો સામે આંબલીના છાંયે બેઠા છે. આપણે પહેલાં વિજયભાઈ જોડે જઈએ, પછી ત્યાંથી સીધા ત્યાં આગળ સ્મશાને બેસીશું, કારણ કે અહીંયા કંઈ છાંયો જ નથી, આ સાઈડ પવન નથી આવતો, એટલે આપણે સ્મશાને જ બેસવું પડે. ત્યાં મસ્ત ઠંડક લાગે એટલા માટે. એટલે આપણી બધી ગાયો નારે નારે ગઈ છે ત્યાં આગળ નદીએ પાણી પીવા માટે. જોઈ લો, વિજયભાઈ ત્યાં સામે બેઠા છે પેલી આંબલી નીચે. એવા આગળ આવ્યા હતા ભેંસો અને ત્રણ વાછડીઓ લઈને. તો હાલો આપણે વિજયભાઈ જોડે જઈએ અને પછી તમને અને આપણે બેસવાનું છે ત્યાં સામે જે પેલું સ્મશાન દેખાય ત્યાં. કઈ જતું રહ્યું? એ રહ્યું જો. ઓકે, હાલો ચલો. ફાઇનલ મિત્રો, જોઈ લો, આપણી ગાયો બધી પાણી પી લીધું છે અને બધી આ સાઈડથી આવી અને આ સાઈડ જાય છે. જોઈ લો, આ રે. અને અરે આપણા વિજયભાઈ. વિજયભાઈ, મજામાં ને? ગરમી લાગે?
ઓ.
હા, એમ કહી દો કે મિહિર ચૌહાણની ચેનલને લાઈક કરો. બોલો બોલો.
લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
હા, અને કોમેન્ટ.
કોમેન્ટ.
હા, જોઈ લો મિત્રો, વિજયભાઈ કીધું ને, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો, ગાયો બધી પેલી સાઈડ નીચે નીચે જાય છે અને સામે એક ભાઈ હોડીમાં બેઠા છે. જોઈ લો.
ચેપા ગયો ગાયો.
સામે. અને આપણી ગાયો આ જાય નીચે. વિજયભાઈ, સ્મશાને જવું?
અને આપણે બેસો તો અહીંયા ચડશે અને આપણે હવે હું અને વિજય કાકા બંને જઈએ સીધા સ્મશાને બેસવા માટે. મિત્રો, પવન એક નંબર આવે છે. વિજય કાકા, આપણે પિક્ચરનું શૂટિંગ કરવું છે ને?
વાહ.
કયું પિક્ચર ઉતારવાનું? તારી મારી જોડી, હો ને? ચલો મિત્રો, જઈએ સ્મશાને, પછી તમને બધાને મળીએ. ફાઇનલ મિત્રો, હું અને વિજયભાઈ બંને આવી ગયા છીએ સ્મશાને. જોઈ લો, આ રહ્યું સ્મશાન. હવે નોકરી અમારી ચાલુ. શું ચાલુ?
નોકરી 5 વાગ્યા સુધી.
કઈ સરકારી કે પ્રાઇવેટ?
સરકારી.
સરકારી. આવી નરેન્દ્ર મોદીને નહીં હોય. તો મિત્રો, આપણે અહીંયા ઉપર ચડી જઈએ. હવે ઉપર બેસીને હું તમને ઉપરથી વ્યૂ બતાવું, એક નંબર. ઓકે, અહીં નીચે તો પવન નહીં આવતો, ઉપર મસ્ત પવન આવે. હું ચડેશ, વિજયભાઈ નાથી ઉપર નહીં ચડાતું એટલે. ચલો મળીએ. અને મિત્રો, આપણે સ્મશાન ઉપર ચડી ગયા છીએ અને ઉપર બેઠા છીએ. જોઈ લો, હજી અહીંયા કોઈ આવ્યું નહીં ગાયો વાળું, નકર અહીંયા બધા બેસી જાય આવીને. અને આપણી ગાયો આજે સામે દિવેલા દેખાય એની અંદર ગઈ છે. ઉપર ચડી એટલી વારમાં અંદર ગતી રહી, એટલે પછી મને તમને બતાવવાનો મોકો જ ના મળ્યો. એ તો અહીંયાથી ચડતી ચડતી પછી આમ પાછળ રહી અને આ સાઈડ આવી જશે. હવે બીજા કોકની ગાયો છે ત્યાં અને વિજયભાઈ બેઠા, જોઈ લો. અને જોઈ લો મિત્રો, ખાલી વ્યૂ જોવો, એક નંબર. સામે પેલા પથરા, મોજે મોજ. અને મિત્રો, હવે આજે આપણે આખો દિવસ અહીંયા જ રહેવાના છીએ, ક્યાંય જવાના નહીં 5 વાગ્યા સુધી. પછી આપણે જઈશું ઘરે. ઓકે, તો વ્લોગમાં તમને કંઈ નવું બતાવવા જેવું છે તો બતાવી દઈશ, બાકી તો આજે આપણો આખો દિવસ અહીંયા જ રહેવાના છે. ઓકે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ગાયો આવે એટલે હું તમને બતાવીશ, બીજું તો શું કહું. ઓકે, અને મિત્રો, હજી સુધી આપણે ઉપર જ બેઠા છીએ અને આપણી બધી ગાયો છે ત્યાં સામે દિવેલામાં ગઈ હતી, એ બધી પાછળથી આ સાઈડ આવી ગઈ છે. જોઈ લો, એ આપણી બધી ગાયો સામે આ સાઈડ આવી ગઈ છે. હવે થોડી વાર પછી બધી ગાયો અહીંયા નદીએ પાણી પીવા માટે આવશે. જો આ ગાયો ત્યાં ચડતી હતી તો મારી ગાયો આવી તો એ બધી મારી ગાયો બધી આ બીજા કોકની ગાયોને આ બાજુ નાડી મૂકી. જોઈ લો, હવે વિજયભાઈ સૂઈ ગયા છે. તો મિત્રો, આપણી ગાયો પાણી પીવા આવશે થોડી વાર પછી. ઓકે, આજે આપણે આખો દિવસ નદી જતા ગાયો લઈ અને ગાયો લઈને અત્યારે આવી ગયા છીએ ઘરે. જોઈ લો ઘરે. તે ચમા કહો છો પાણી ખાવા દો ને. તો મિત્રો, ફટાફટ બધી ગાયો બાંધી દે અને પછી તમને બધાને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે આપણી બધી ગાયો ભેંસોને બાંધી દીધી છે. જોઈ લો, ખેતરમાં છે, કારણ કે પેલી સાઈડ તો પૂરા પડે છે એટલે ના બંધાય. અને આ સાઈડ બાંધી દીધી છે, ખાલી એક જ ગાય પેલી સાઈડ બાંધી છે. અને આપણા વિજયભાઈ હાથ પગ ધોઈ અને ઉપર ચા પીવા માટે ગયા છીએ. તો ચલો, હવે આપણે પણ હાથ પગ ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.